નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 12/8/2024 અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ફરીથી એક ભારે વરસાદની તારીખ આવી ગઈ છે, એટલે કે ગુજરાતની અંદર ભારે વરસાદની શરૂઆત ક્યારે થશે? ખાસ કરીને આગામી સમયની અંદર મઘા નક્ષત્ર પણ બેસવાનું છે, તેનું વાહન શિયાળ છે. વાહનને લઈને અને વરસાદને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો, ચાર મોટી સિસ્ટમો પણ એક્ટિવ થશે, જેને લઈને ભૂક્કા કાઢી નાખે તેવો ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આજના વિડીયોની અંદર ખાસ કરીને આપણે જોવાના છે ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો અને કેટલો વરસાદ પડ્યો, હાલ વરસાદની ધરી મિત્રો ખાસ કરીને 700 પીએસ ઉપર કઈ રીતની છે, આગામી સમયની અંદર જુદા જુદા મોડલો શું રહ્યા છે, ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, તો ગુજરાત હવામાન વિભાગની પણ આગામી 7 દિવસની આગાહી, જેના દ્વારા આપણે પરફેક્ટ માહિતી મેળવશું કે ગુજરાતની અંદર આગામી સમયની અંદર કેવો વરસાદ રહેશે, આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, ગઈકાલે ક્યાં પડ્યો અને આગામી 10 દિવસ ગુજરાતની અંદર કેવો રહેશે અને ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે તેની પણ વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે ગઈકાલે વરસાદ જોવા જઈએ 11 તારીખનો કંઈક તો ખાસ કરીને કંઈ વરસાદ જોવા ન મળ્યો હતો. ગાંધીનગરના દહેગામની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ હતો. નવસારીના ખેરગામની અંદર પણ મિત્રો ખાસ કરીને 21 mm એટલે કે પોણો ઇંચ વરસાદ હતો. બાકી તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને 20એક તાલુકા એવા છે જેની અંદર અડધા ઇંચ સુધીનો વરસાદ હતો, જેમાં નર્મદા, ભરૂચ, ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર એટલે કે જુદા જુદા મહેસાણા, ખાસ કરીને મહેસાણાની અંદર સારો વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે ગીર સોમનાથ, બનાસકાંઠાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. બાકી મિત્રો ખાસ કરીને કોઈ જગ્યાએ સારો વરસાદ નહોતો. આમ તો જોવા જઈએ તો 125 તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો, પરંતુ સારો વરસાદ મિત્રો આપણે ટોપ 20 આપણે જોયા, જેની અંદર મધ્ય ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ગીર સોમનાથની અંદર જોવા મળ્યો. વરસાદની ધરી હાલ મિત્રો આપણે જોવા જઈએ તો હિમાલય તરફ સરકી ગઈ છે અને જેને કારણે જે પણ સિસ્ટમો બંગાળની ખાડીની અંદર બની રહી છે તે તમામ સિસ્ટમો આ વિસ્તારમાં જઈ રહી છે અને ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર હાલ પડી રહ્યો છે. જો કે 700 એનપીએસની ઉપર તમે જોવા જઈએ તો રાજસ્થાન ઉપર ખાસ કરીને સિસ્ટમ સક્રિય છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો રાજસ્થાનની અંદર ભારે વરસાદ પડતા ખાસ કરીને સાબરમતી નદીની અંદર પણ મિત્રો ભારે વરસાદનો પ્રવાહ શરૂ છે. આ બાજુ મધ્ય ભારતમાં પણ વરસાદ પડવાને કારણે નર્મદા મહી નદીની અંદર, તાપી નદીની અંદર ઘોડાપૂર પણ આવી રહ્યું છે.
આ બાજુ જીએફએમ મોડલ પ્રમાણે 10 તારીખથી લઈને 20 તારીખ સુધીનો મેપ જોવા જોઈએ 11 દિવસનો, તો તેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર આગામી સમયની અંદર સારા વરસાદના સંકેત છે અને અરબી સમુદ્રની અંદર મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બની શકે છે અને આ સાયક્લોન મિત્રો ખાસ કરીને કાં મહારાષ્ટ્ર તરફ અને કાં ગુજરાત તરફ આવી શકે છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર જોવા જોઈએ તો 23 તારીખથી લઈને 25 તારીખ સુધીની અંદર સારા વરસાદની શરૂઆત થાય અને ઓગસ્ટ મહિનાના અંત સુધીની અંદર ખૂબ જ ભારે વરસાદ પડે તેવા હાલ મિત્રો સંકેતો મળી રહ્યા છે. તેમજ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ મિત્રો જે વરસાદની ધરી હતી આ ધરી એકદમ મિત્રો ગુજરાત ઉપર આવી જશે, જેને લઈને બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમો બનશે ડાયરેક્ટ તે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે અને ખૂબ જ સારા વરસાદની આગાહી હાલ મિત્રો જોવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આજની જો આગાહીની વાત કરવામાં આવે તો આપણે જોયું કે એક 700 પીએસ ઉપર તમે ખાસ કરીને એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, તેને લઈને જ રાજસ્થાન છે અને ખાસ કરીને ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અમુક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા, રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે તો આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા અને તેને સંલગ્ન ગુજરાતની અંદર પણ સારો વરસાદ છે આજના દિવસે જોવા મળશે. જો કે વરસાદ ઝાપટા સ્વરૂપે હશે, ભારેથી અતિ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. 13 તારીખથી મિત્રો આ સિસ્ટમ છે એ મિત્રો નબળી પડી જશે અને 13 તારીખથી તમે જોઈ શકો છો કોઈ સારા વરસાદની આગાહી નથી. જોકે ખાસ કરીને રાજસ્થાન ઉપર હજી મિત્રો આ સિસ્ટમ સક્રિય હોવાને કારણે ગુજરાતની અંદર વરસાદી ઝાપટા અને વાદળછાયું વાતાવરણ ચાલુ રહેશે. આ સિવાય 14 તારીખે પણ એ જ પોઝિશન છે, તમે લાઈવ જોઈ શકો છો. 15 તારીખથી આ પોઝિશનની અંદર ફેરફાર થશે, એકદમ મિત્રો સિસ્ટમ નબળી પડી જશે અને તમે જોઈ શકો છો નીચલા લેવલેથી, એટલે ખાસ ખાસ કરીને 15 તારીખની આસપાસથી નીચલા લેવલેથી મિત્રો વરસાદની શરૂઆત થશે અને ખાસ કરીને આગામી સમયની અંદર તે સારો વરસાદ લાવી શકે છે. 12 તારીખનો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર ખાસ કરીને હવામાન વિભાગે ઘાટો બ્લુ કલર કરેલો છે, એનો મતલબ કે આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ વિસ્તારમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ગ્રીન કલર છે, એનો મતલબ એમ થાય કે આ વિસ્તારોની અંદર અમુક સ્થળોએ, તમામ સ્થળોએ નહીં પણ અમુક સ્થળોએ જ ગાજવીજ સાથે મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે અમુક વિસ્તારમાં ખેતરમાંથી પાણી નીકળી જાય તેવા પણ મિત્રો ઝાપટા છે જોવા મળશે. બાકી તમામ વિસ્તારની અંદર ક્યારેક ક્યારેક મિત્રો રેડો આવી અને ફળિયું કહેવાય ને કે ફળિયું ભીનો કરીને જતો રહે આવો વરસાદ છે જોવા મળશે.
આ સિવાય 13 તારીખનો મેપ છે, 13 તારીખે ખાસ કરીને તીવ્રતા ઘટી જશે. 14 તારીખનો મેપ છે, 14 તારીખે તો માત્ર ને માત્ર અમુક વિસ્તારમાં જ હળવા ઝાપટા પડી શકે છે. 15 તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો, 15 તારીખે પણ માત્ર હળવા ઝાપટાની આગાહી છે, પરંતુ 16 તારીખથી ધીમે ધીમે એક સિસ્ટમ એક્ટિવ થશે. 16 તારીખનો મેપ જોઈ શકો છો, 17 તારીખનો મેપ જોઈ શકો છો, તો ખાસ કરીને ધીમે ધીમે ફરી એક વખત વરસાદની શરૂઆત થશે. તો આમ ફરી ભારે વરસાદની તારીખની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 23 તારીખથી લઈને 25 તારીખ સુધીની અંદર સારા વરસાદી ઝાપટાની શરૂઆત થવા જઈ રહી છે. એટલે કે 25 તારીખથી લઈ અને લગભગ મિત્રો આપણે જોવા જઈએ 23 તારીખ અથવા 25 તારીખની આસપાસ ગુજરાતની અંદર સારા વરસાદી ઝાપટા જોવા મળશે. અને મઘા નક્ષત્રની વાત કરીએ તો મઘા નક્ષત્ર છે 16 તારીખની આસપાસ બેસવાનું છે, 16 તારીખે બેસવાનું છે. વાહન એનું શિયાળ છે અને જો વાહનની રીતે જોવા જઈએ તો શિયાળને વરસાદ ગમતો નથી, પરંતુ ખાસ કરીને મોડો મોડો એટલે કે આ નક્ષત્ર 15 દિવસનું હોય છે, એટલે કે મોડો મોડો આ નક્ષત્ર ઉતરતાની સાથે મિત્રો ભારે વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા છે. અને ફરી એક વખત ચાર ચાર સિસ્ટમ એક્ટિવ થશે. બંગાળની ખાડીવાળી, અરબી સમુદ્ર એક બાજુથી ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ખાસ કરીને હળવું સાયક્લોન, તો આવી રીતે ચાર ચાર સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર ઓગસ્ટના અંત સુધીની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.